diwali તહેવારમાં gandhinagar એસટીએ વધારાની બસો દોડાવી ડબલ આવક મેળવી છે. gandhinagar એસટી દ્વારા diwali તહેવાર દરમિયાન 24 તારીખથી 31 તારીખ સુધીમાં કુલ 342 extra ટ્રીપોનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાંથી gandhinagar એસટી ડેપોએ 24 લાખ રૂપિયા જેટલી આવક મેળવી છે. આ ટ્રીપો દરમિયાન કુલ 11,468 મુસાફરોએ extra ટ્રીપોમાં લાભ લીધો છે. આ દરમિયાન મુસાફરોએ એડવાન્સ booking કરાવ્યું હતું, જેમાં સુરત, પોરબંદર સહિત 7 ટ્રીપો ઓનલાઈન મૂકવામાં આવી હતી. 10 નવેમ્બરના રોજ વિશ્વ પરિવહન દિવસ છે, ત્યારે gandhinagar એસટી ડિપો મેનેજરે વિશ્વ પરિવહન દિવસની શુભેચ્છાઓ પાઠવી છે અને વધુમાં વધુ લોકોને સરકારી બસોનો લાભ લેવાય તેવી સલાહ આપી છે.
ડેપો દ્વારા પોરબંદર છે, રાજકોટ છે, સુરત છે, એવી રીતે સાતેક ટ્રીપો અમે એડવાન્સમાં ઓનલાઈન મૂકેલી હતી, જેમાં મુસાફરો એમાં એડવાન્સ રિઝર્વેશન કરી અને પોતાની સીટો મેળવી શકે. વધુમાં જે 10 નવેમ્બર વિશ્વ જાહેર પરિવહન દિવસ છે. આ દિવસે હું નિગમના તમામ કર્મચારીઓ અને જનતાને પણ વિશ્વ જાહેર પરિવહન દિવસની શુભકામનાઓ પાઠવું છું અને વધુમાં વધુ જાહેર પરિવહન, સરકારી વાહનોનો ઉપયોગ કરે મુસાફરી કરવા માટે એવી અપીલ કરું છું. અને મુસાફરી દરમિયાન સ્વચ્છ ભારતનું જે મિશન ચાલી રહ્યું છે એને ધ્યાનમાં રાખીને પણ નિગમમાં બસોનો ઉપયોગ કરે એની અપીલ કરું છું.